તો પકન ભાઈ બે તો અમારો દુરિયે અમારો ભાઈ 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 અમારો આલી ગરાસ કટવાનું રાખી ભાત મને આપໄચા આપໄચા ડાક ના બાબા હરાયા દે પાછી હલાય દે તું કેતમ તું કટવાનું હું બે બે બચ્ચા બે બે બચ્ચા બેય તમરોને કોચા કાઢો કે આરામી કોરા હરામી હા આવાય હોય હોય આતો એકટા હા બોલાય તો મારી અમે આવો આયા તો જાય